હાલો તો દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો નારાયણ. દાયરાને કેમ છો બધા મજામાં ને? તો અટાણે આઠ થઈ ગયા ને ઘેરે મારું કામ થઈ ગયું. ને મારા બાઈએ અટાણે તો હું મૂક્યું હોય સુલે જોઈએ તો ખબર, એ તો ઘરમાં છે. વાહ, અડદની દાળ ધુવાડા નીકળે એટલે તમને બહુ દેખાય નહીં. બા, એ બા, આવો તાપ થોડો થોડો બરે ને અડદની દાળ ભરી જાય હહડે. અડદની દાળ હહડે ને ભરી જાય તરે. દાળ દાળ હલાવો.
હજી તો બફ ખાય.
એ બફાય પણ મેં આખડી જોયું સીબું ખોલીને. હાલો, અમારે બારની દાળ હજી ભરી તો નથી, પણ ભરી જાય જો ધ્યાન ન કર્યું હોત તો. હાલો, હજી તો ગાયને ખાણ ને દીધું ને એક વાહિંદા નાખી દઈ. જો ગાય હજી તો ખાણ ખાય ને આ પાડ્યું એ તો ખાઈ લીધું. હાલો તો વાહિંદા નાખી દઈ. અને કૃષ્ણાનો ફોન આવ્યો હતો, કૃષ્ણા નાચતા જાય સોમનાથ ફરવા, એટલે આઠ કે દસ દી રોકાવાની છે કૃષ્ણા. એટલે થોડીક એમ કે મારે કામની તાંટા પડે તો શું કરવું હવે. હથવારો એ છોકરીને લગ્ન થાય ને બેનની દીકરીના, એને હથવારો એમ કે થોડાક દી રોકાય ને એના ભેગી હથવારો એમ. હાલો વાહિંદા નાખી દઈ ને પછી હીરામણ ને એ કરીએ નિરાતે. પછી ભીહુને આપણે કૂસો કે નાખવો હોય તો નાખી હગે ફૂલગર. કૂસો તો નાખીએ નવક વાગે, પણ વાહિંદા થઈ જાય તો સારું એમ કે એકને એક જગ્યાએ બંધાય નહીં. એ તો દી આખો ફૂલગરામાં કોઈ ઢોરને નીણ ને કરતા હોય ને એટલે જેવા પોદરા થાય ને એવા ઉપાડીને પિલોર ભરા નાખી દઈએ, એટલે એમ કે કસકાણ ન થાય ક્યાંય. વાં કરતા તો અહીં હારામાં સારું છે, કસકાણ થતું નથી. ઓલી ભરતી છે ને એટલે એમ કે આમ બધું હોહી જાય એમાં ને એમાં. હાલો વાગી ગયા અટાણે સાડા દસ, અમે હાહુ બે નવરી થાય.
મોરિયન બકાલો આજે એને કરવા ઢોકરા. આ ઢોકરા ખાઈ હું.
આ ઢોકળા બનાવવા કાબા તો જો રૂપારી મસ્તીની લીલી સમ જેવી ને તાજી તેલ જેવી મેથી લઈ આવ્યા ખેતરમાંથી.
હા,
અને મારી મારીને
હા, મારી બેન ઢોકળા લેવા ભરતે.
<laughs> ઓલા ઉને ઢોકરા જેવો કરી દેતા.
ઢોકળા.
હા, કે મારી બેન ઢોકળા લેવા.
કોણ કોણ
વીજળી વીજળી ને ઢોકરા જેવી કરી દેતી.
ઢોકળા ખાઈને ઢોકળા જેવા.
એ કે મને તો મારી મારી ને ઢોકરા જેવો કરી દીધો એમ કે ને. અમારે છે ને ઢોકરાનો પ્રોગ્રામ છે આજ, એટલે અમારે ખાલી ઢોકરા જ બનાવવા, અમારે શાક એને જ બનાવવું અને અમારે રોટલા એને જ બનાવવા. હું નીતિનને પૂછીને જ મેથી તોડવા ગઈ હતી. મેં કીધું નીતિન તારે ઢોકરા હાલીએ ને તો મને કે મને કે કેવાના બનાવો, કે મેથી વાળા.
હમ
મને કે તો હાલીએ. હું તો શાક કે કઈ ન બનાવી તો હાલીએ ને? મને કે હાલીએ. એટલે ખાલી ઢોકરા શા ને દહીં અમારે ખાઈ લેવાનું છે, બાકી કઈ આપણે બનાવવાનું થતું નેતા જ. ને બાને કીધું કે બા તમે ઘડીક નવરા હોય તો મને ટેકો દેવરાવો ને, મારે અત્યારે લુગડાનો કવડો મોટો બા ઢેગલો પડ્યો.
હમ
હું આ ગઈ તી ને આગલા દીના પડ્યા, કૃષ્ણ નહીં ધોયા હોય. હવે લુગડાનો છે ને બપોર પાસે રાખી, હવે રાત પારીનો કાપ આવી ગયો, બેરલ ભરી લીધું પાણીનું.
એ બેલમાં ધોઈ નખાય તાણ
હા એ તો હાંજે પાછું ભરાઈ જતું હોય.
પાછું ભરાઈ જાય એમ.
ને કાલે છે સોનલ બીજ, ને સોનલ બીજ નું જેમ બધાય નક્કી કરીએ જો એમ કે હકમ થાય હોનબાઈ આઈનો માતાજીનો હકમ હે ને, તો કાલે છે સોનલ બીજ, તો અમારે કાલે બધાયને આ પાડોશીને જવાનું છે. એટલે હજી નક્કી કરીએ, હાવ નક્કી નથી જાય કે ન જાય પણ નક્કી કરીશ. હાલો ઢોકળા બકરા બનાવી નાખીએ અને મસ્તીની કાયત્રી જવું તમે બખાઈ એવા બખાય છે રૂપારી મીઠી દ્રાક્ષ જેવી, કઈ ન ઘટે ને. હવે ટાઢું પડે ને એટલે બહુ પાકે બા.
અટાણા બહુ પાકે છે.
અહીં આપણે ઘરને પછવાડે છે ને ભીહુન ધારિયા પાસે આજો બધા બખાઈ ખાવા મસ્તીની.
હા
હવે આવવા માંડી ગઈ ટાઢું ની પાકે હે બહુ હો, બધા આવજો.
ઓ.
બની ગયા ઢોકરા અને સળવામાં છે ને બહુ વાર લાગીશ. જો મસ્તીના બની ગયા રૂપારા, કઈ ન ઘટે એવા ઢોકરા બન્યા કે કઈ ન ઘટે. અમે શાક કે રોટલા કઈ બનાવ્યું ને તમારે ઢોકરા ચા ને દહીં એ ખાવાનું છે. અમે અટાણ શિયાળામાં જો શાકભાજી હોય બધી, ધાણા મેથી ડુંગળી, લીલી ડુંગળી નથી હજી અમારે થઈ, હજી તો હમણાં વાવી અમે. બધા ઢોકરા બને મસ્તીના. હાલો તો આગળ રાઈ ને વઘાણી લીમડો ને મૂકી અને દઈ દઈ સમકારો, પછી ભરોડીએ.
હાલો તો જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો પેલી વાત તમને બધાને ઈ કહી દઉં કે ફોનનો અવાજ ફૂલ કરીને પછી અમારો વિડીયો જોઈજો, કારણ કે અમારા પાસે માઇક છે નહીં.
નહીં. હા, અમારી પાસે નથી. જો અમારા બેન આવ્યા છે ફરવા, લઈ જઈએ હવે એને.
હા,
પહેલી વાર આવ્યા તો ક્યાંક તો લઈ જવા જોઈએ ને.
હું આવી બડુલા. હવે તમે અહીંથી અમને ક્યાં લઈ જાઓ?
અહીંથી તમને લઈ જાવ સોમનાથ મહાદેવના દર્શને.
કેટલું થાય અહીંથી?
અહીંથી ત્રીસ કિલોમીટર થાય.
અહીંથી ત્રીસ કિલોમીટર થાય. તો અમે બે બેનું છે ને કીર્તિના હગા છે, ઈ બે બેનું છે.
બે મારી ભાણેજુ છે.
હા, તો અમે શ્યારે જઈએ સોમનાથ ફરવા, તો ત્યાં તમને જે બતાવ્યા જેવું હોય ને હારો સીન હોય તો એ આપણે બતાવતા જાહું. ને આપણે કીર્તિબેનનો મોબાઈલ હારામાં હારો છે ને કેમેરો હારો છે, એટલે કઈ વાંધો ના.
હમ કઈ ઘટે નહીં આમાં તો પછી.
તો હાલો આગળ આગળ જઈએ, વિડીયામાં કન્ટિન્યુ બધાય બન્યા રહેજો.
બન્યા રહેજો,
હા, ને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો.
હાલો તો જઈએ.
હાલો તો ફાઇનલી અમે પૂગી ગયા સોમનાથ.
અમે જો સોમનાથ પૂગી ગયા છે બધા.
જરાક જોરથી બોલજો દીદી.
અમારો અવાજ એટલો બધી છે એટલે નહીં વાંધો આવે.
હા
પાછળ જે સોમનાથ દાદાનું મંદિર છે, અમે પૂગી ગયા.
ને આ
આ હમીરજી ગોહિલનું પૂતળું છે, પછી બહુ મસ્ત છે રાઈનું કામકાજ.
બહુ નહીં દેખાય. પછી આ
પછી આ છે લક્ષ્મીનારાયણનું મંદિર છે. પછી અહીંયાથી સમુદ્ર દર્શને જવાય. આ બધું આવી રીતના અમારું સોમનાથ છે, તમે જોજો.
આ મંદિર છે કા,
હા, ત્યાં મંદિર છે સામું દેખાય.
ત્યાં જવાનું છે ને આપણે અત્યારે.
હા હો, આપણે ત્યાં જવાનું છે અત્યારે.
પબ્લિક જોઈ લ્યો તમે અત્યારે.
અરે માણા કઈ ઘટે નહીં, અત્યારે માણસો બહુ જાજા છે.
હા, એટલી છોકરીઓ છે માર ભેરી.
હવે એટલા બધા આવ્યા છે અહીંયા,
હાલો તો ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી આવ્યા. અંદર ફોન ને એવું બધું લઈ જવાની મનાઈ હતી, અહીં બહાર રાખીને જવાનું, એટલે અમે ફોન તો અંદર નથી લઈ ગયા, એટલે તમને ઈ દર્શન નથી કરાવી હે કાકા.
બધું અહીંયા મૂકીને ગયા હતા. હા, બાકી જો પાછળ મંદિર દેખાય છે, તમે બધા અહીંથી દર્શન કરી લેજો.
હા, માહિલો કેમેરો કરીને દેખાડો. મહાદેવના દર્શન બહારથી કરી લઈજો તમે. પબ્લિક એ જોઈ લ્યો કેટલી છે. જો અહીં બહારથી જ બધા ફોટા પાડે, અંદર મનાઈ છે જવાની, લઈ જવાની. જો અહીં લખેલ જ છે બધી લઈ જવાની મનાઈ. અમારે બધાયને હવે જાવું ફોટો પાડવા કા.
હા, હવે જવું દરિયા કાંઠે, બધાને ફરવા જઈએ, ઘડીક વાર રખડી આવીએ.
હા,
પછી બપોર થઈ ગયા હતા, નાસ્તો કરી લઈએ.
નાસ્તામાં શું કરવું?
નાસ્તામાં આપણે ખાવાનું છે મંચુરિયન, નૂડલ્સ, ચાઇનીઝ.
પાણીપુરી ઈ તો ફેવરિટ છે આપડી, તો ઈ તો જોઈએ જ ને કા.
હા, પાણીપુરી ખાવું
હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે પૂગી ગયા.
દરિયા કાંઠે સમુદ્ર દર્શન કરીએ.
હા,
હા, જો અમારો સોમનાથ નો ગાંડો તૂર દરિયો છે.
સોમનાથમાં મસ્ત જોયા જેવા છે, ઓલા મોટા મોટા રાખ્યા ને. તમને અમારો અવાજ નહીં આવે પણ થોડુંક તમે વોલ્યુમ વધારીને અમારો અવાજ સાંભળજો કા.
હા હા
ને અમને તડકો બહુ લાગે એટલે અમે ચશ્મા પહેરી લીધા. આની પર જોયા જેવું છે.
હા, આ બધી ચોપાટી જ છે.
હા, ખાંડિયા માથે બેહાડે બેહવું હોય તો, પછી ઘોડા છે એની માથે બેહાડે, પછી એમાં હનુમાન બાપાના દર્શન કરવા હોય તો ઈ છે. બહુ મસ્ત હે જોયા જેવું. તમે કોક દી કહીજો ને દર્શન કરજો ને, જેને દર્શન કર્યા હોય એ કહીજો કે કેવું હતું તમે ગયા તા અહીંયા. હાલો તો ફાઇનલી આપણે વેરાવળની સોપાટીએ પૂગી ગયા બધાય.
જો ને અમે થોડીક શોપિંગ કરી લીધી વેરાવળથી. એ શોપિંગ આપણે પછી બતાવી હું તમને. ના ના બતાવી જ નથી, એ બતાવી નથી, પછી બતાવી હું ઘેર જાય ને અહીંથી પંદર દી પછી ત્યાં બતાવી હું. બાકી તો આપણો આજનો વિડીયો અહીં પૂરો થાય. જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો આવજો બધા, બાય બાય.